વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના પાસઠમા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના પાસઠમા શ્લોકની અંદર કહે છે કે પ્રત્યહમ કાર્યમિત્થમ હિ સર્વેરપી મદાશ્રિતૈ સંસ્કૃત પ્રાકૃત ગ્રંથા અભ્યાસ ચાપી યથામતિ. અર્થાત કે અમારા આશ્રિત જે સર્વ સત્સંગી તેમણે જે પ્રકારે પૂર્વે કહ્યું એ પ્રકારે કરીને નિત્ય પ્રત્યય કરવું અને સંસ્કૃત અને પ્રાકૃત એવા જે સદગ્રંથ તેનો અભ્યાસ પણ પોતાની બુદ્ધિને અનુસાર કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સદગ્રંથનો અભ્યાસ કરવાની આજ્ઞા આપેલી. સદગ્રંથને સત્શાસ્ત્ર કહેવામાં આવે. સત્શાસ્ત્રનું લક્ષણ આપતા ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના તૃતીય પ્રકરણ છવ્વીસમાં અધ્યાયના ઓગણચાલીસમાં શ્લોકથી લઈને બેતાલીસમાં શ્લોકની અંદર કહે છે કે મૂર્તયશ્ચ અવતારાણામ શ્રી વિષ્ણુ પ્રતિપાદિતઃ શ્રી રામકૃષ્ણ મુખ્યાનામ યત્ર સચ્છાસ્ત્રમેવ તત્ યન્નારદોદ્ધવાદીનામ એકાંતિક શતામ હરેઃ પ્રતિપાદન કર્તુમ સ્યાદ મૂર્તિનામ ટચ સન્મતમ યત્ર સાક્ષાત ભગવતો ધૃતદિવ્ય નરાકૃતેઃ તત્સતામ ચ વચાંશી સ્યુઃ પ્રતિપાદ્યાની ટચ સત. સચ્છાસ્ત્ર લક્ષણમ પ્રોક્તમ અસત્શાસ્ત્રમ બ્રવીમ્યથ એતત્શાસ્ત્રમ વિરુદ્ધમ યદ અસત્શાસ્ત્રમ તદુચ્યતે. અર્થાત કે જેમાં ભગવાન વિષ્ણુના અવતારભૂત શ્રી રામ, શ્રી કૃષ્ણ આદિકનું સ્વરૂપ અને તેમના સંબંધી દિવ્ય ચરિત્ર પ્રતિપાદન કર્યું હોય તેને સત્શાસ્ત્ર કહ્યું છે. ભગવાનના એકાંતિક ભક્ત જે નારદજી, ઉદ્ધવજી વગેરે છે તેમનું સ્વરૂપ તથા ચરિત્ર જેમાં પ્રતિપાદન કર્યું હોય તે પણ સત્શાસ્ત્ર માન્યું છે. જેમાં ધર્મ રક્ષણ માટે દિવ્ય નરાકાર સ્વીકારનાર સાક્ષાત ભગવાનના દિવ્ય સ્વરૂપનો તથા દિવ્ય ચરિત્રનો અનુવાદ કર્યો હોય તે સત્શાસ્ત્ર સમજવું જોઈએ. હે મુને, એ રીતે સત્શાસ્ત્રનું લક્ષણ કહ્યું. હવે અસત્શાસ્ત્રનું લક્ષણ કહું છું. આ સત્શાસ્ત્ર થકી જે વિરુદ્ધ હોય તે અસત્શાસ્ત્રો જાણવા જોઈએ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સટશાસ્ત્ર અને અસટશાસ્ત્રની વ્યાખ્યા કરેલી છે, જેની અંદર દિવ્ય મૂર્તિ એવા પરમાત્માના ચરિત્રોનું વર્ણન હોય, એમના ભક્તોના ચરિત્રનું વર્ણન હોય, જેમાં પરબ્રહ્મ પરમાત્માને સાકાર તરીકે પ્રતિપાદન કરવામાં આવેલા હોય, એને સટશાસ્ત્ર જાણવું. અને એનથી જ વિરુદ્ધનું હોય, જેમાં ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવેલું હોય, નિર્ગુણ નિરાકાર રૂપે ભગવાનનું પ્રતિપાદન કરવામાં આવેલું હોય, એ ભલે કોઈક મોટા વ્યક્તિએ રચેલા હોય તો પણ એને અસટશાસ્ત્ર કહેવાય છે. ભગવાન સ્વામિનારાયણને સટશાસ્ત્રોનો અભ્યાસ જે છે એ અત્યંત પ્રિય છે. અહીં શિક્ષાપત્રીના પાસઠમા શ્લોકની અંદર જેમાં સામાન્ય ધર્મોનો ઉલ્લેખ છે, એની અંદર પણ ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને સત્શાસ્ત્રોનો અભ્યાસ કરવાની આજ્ઞા આપી છે. આ ઉપરાંત આચાર્યના ધર્મની અંદર એકસો ને ઓગણત્રીસમાં શ્લોકની અંદર છત્શાસ્ત્ર અભ્યાસ આદરાત આ પ્રમાણે કહી ભગવાન સ્વામિનારાયણ આચાર્યને પણ છત્શાસ્ત્રનો અભ્યાસ કરવાની આજ્ઞા આપે છે. તે જ પ્રમાણે ત્યાગીના ધર્મની અંદર પણ એકસો ને પંચ્યાસીમાં શ્લોકની અંદર અભ્યાસો વેદ શાસ્ત્રાણામ આ વચનથી ત્યાગીઓને પણ વેદ શાસ્ત્રોનો અભ્યાસ કરવાની ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા આપેલી છે. એનું કારણ એ જ છે કે શાસ્ત્રો જે છે એ મનુષ્યનો દિશા નિર્દેશ કરે છે, અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને સત્શાસ્ત્રનો અભ્યાસ કરવાની આજ્ઞા આપેલી છે. જે મનુષ્ય સત્શાસ્ત્રનો અભ્યાસ નથી કરતો એને ભગવાન વેદવ્યાસજી પશુ તુલ્ય કહે છે. જેમ કે પદ્મપુરાણની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે કે પશુ તુલ્યો નરોગ્નેય છચ્છાસ્ત્રાભ્યાસનમ વિના, અર્થાત કે છચ્છાસ્ત્રના અભ્યાસ વિનાનો નર એ પશુ તુલ્ય છે. અને એટલે જ માટે જે નિર્વિકલ્પ બ્રહ્મની સ્થિતિને પ્રાપ્ત થઈ ગયા હોય એવા મહાત્માઓએ પણ શાસ્ત્રોનો અભ્યાસ કરવો જરૂરી છે. અન્યથા જો શાસ્ત્રોનો અભ્યાસ કરવામાં ન આવે તો એની અંદર પણ જડતા આવી જાય છે. સત્સંગી જીવનના દ્વિતીય પ્રકરણના દ્વિતીય અધ્યાયના અઠ્ઠાવીસમાં શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે નૈર્ગુણ્ય સ્થિતિમાં આપ્યાપી ન છચ્છાસ્ત્રાણી સંત્યજેત સદગ્રંથ વર્ધનાથ સિદ્ધા અપી જાડ્યમ વ્રજંતિ યત. અર્થાત કે ગુણાતીતપણારૂપ નિર્ગુણ સ્થિતિ એટલે કે આત્મનિષ્ઠા પ્રાપ્ત થઈ હોય તથાપિ છચ્છાસ્ત્રના પરિશીલનનો પરિત્યાગ કરે નહીં, કેમ કે તેના ત્યાગથી સિદ્ધ એટલે કે આત્મનિષ્ઠા એ સંપન્ન એવા પણ પુરુષો બુદ્ધિ જડતાને અર્થાત કે અજ્ઞાનને પામે છે. અને એટલે જ માટે સુખદેવજી મહારાજ જે સમ્યક રીતે આત્મ સ્વરૂપની અંદર સ્થિત હતા, તેઓ પણ ભાગવત નામના પુરાણને ભણતા હતા ને અધ્યાપી એ ભાગવતનો પાઠ કરે છે. એઓ એ પોતાના સ્વમુખે શ્રીમદ ભાગવતના દ્વિતીય સ્કંદના પ્રથમ અધ્યાયના નવમા શ્લોકની અંદર કહ્યું છે કે પરિનિષ્ઠોપી નૈર્ગુણ્યે ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતાદાદર્શે આખ્યાનમ યદ અધીતવાન. આ પ્રમાણે નિર્વિકલ્પ સ્થિતિને પ્રાપ્ત થયેલા સુખદેવજી મહારાજ પણ અધ્યાપી સત્શાસ્ત્રનો અભ્યાસ કરે છે, તો જે એવી સ્થિતિને પ્રાપ્ત થયા નથી તેઓએ તો સત્શાસ્ત્રોનો અભ્યાસ કરવો અત્યંત જરૂરી છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણ અહીં સામાન્ય ધર્મની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને સત્શાસ્ત્ર અભ્યાસ કરવાની આજ્ઞા આપે છે. ભગવાન સ્વામિનારાયણના જે આશ્રિતો છે અને જેઓ સંસ્કૃતને જાણે છે અને જેઓ દ્વિજ છે, તેઓએ ઉપનિષદ છે, બ્રહ્મસૂત્ર છે, શ્રીમદ ભાગવત છે, શ્રીમદ ભગવદ્ ગીતા છે ઇત્યાદિ પ્રબંધો જે છે એ ભણવા, અને જે દ્વિજ નથી તથા જે સ્ત્રીઓ છે તેઓએ પ્રાકૃત પ્રબંધ જે છે તેનું અધ્યયન કરવું. પ્રાકૃતની અંદર રામચરિત માનસ છે તથા વચનામૃત છે, ભક્ત ચિંતામણી છે, મુક્તાનંદ કાવ્ય છે ઇત્યાદિ ગ્રંથોનો અભ્યાસ કરવો જરૂરી છે, જેથી કરીને એની બુદ્ધિની અંદર જડતા આવી જાય નહીં. મનુષ્ય રૂપ ધારણ કરીને આવેલા ભગવાન શ્રી રામ પણ પોતાના આચરણથી અન્ય જનોને ઉપદેશ આપવાને અર્થે વશિષ્ઠ ઋષિના ગુરુકુલમાં જઈને છત્શાસ્ત્રનો અભ્યાસ કરતા હતા. રામચરિત માનસ બાલકાંડ બે ત્રણની અંદર ગોસ્વામી તુલસીદાસજી કહે છે, જાકી સહજ શ્વાસ શ્રુતિ સારી સો હરિ પડયઃ કૌતુક ભારી. અર્થાત કે ચારે વેદો જેમના સહજ શ્વાસ સમાન છે તે રામ ભણે છે એ આશ્ચર્ય થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ જ્યારે આ ધરાતલ્લી ઉપર મનુષ્ય રૂપે હતા ત્યારે તેઓ એ પણ વિદ્યા અભ્યાસ કરવાને અર્થે સાંદીપની ઋષિના ગુરુકુલમાં પ્રવેશ કરેલો હતો અને ત્યાં સાંદીપની મુનિ પાસે વેદાદિ શાસ્ત્રનું અધ્યયન કરેલું હતું તથા બધી જ વિદ્યાઓ આત્મસાત કરેલી હતી. ભગવાન સ્વામિનારાયણ પણ જ્યારે આ ધરાતલ્લી ઉપર મનુષ્ય વિગ્રહ ધારણ કરીને હતા ત્યારે એઓ પણ બાળ અવસ્થાની અંદર પોતાના પિતાની પાસેથી વેદ વેદાંગનો અભ્યાસ કરી લીધો હતો, કારણ કે એમના પિતા જે છે એ પ્રકાંડ વિદ્વાન હતા. એટલે અંગે સહિત ચારેય વેદ ભગવાન સ્વામિનારાયણે આત્મસાત કરી લીધા હતા. આ ઉપરાંત પંચરાત્ર ઇત્યાદિ આગમ, મહાભારત અને રામાયણ રૂપ ઇતિહાસ તથા બધા જ પુરાણો જે છે એમણે અમુક જ સમયની અંદર ભણીને આત્મસાત કરી લીધા હતા. હવે પરબ્રહ્મ પરમાત્મા જેઓ સર્વજ્ઞ છે તેઓ પણ ધરાતલની ઉપર મનુષ્ય રૂપ ધારણ કરીને જ્યારે પધારતા હોય અને ષટ્શાસ્ત્રનો અભ્યાસ કરતા હોય અને પોતાના આચરણ દ્વારા લોકોને ઉપદેશ આપતા હોય તો આપણે પણ યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તત એવ ઇતરે જન, અર્થાત કે જેવું જેવું શ્રેષ્ઠ પુરુષો આચરણ કરે છે તેવું જ આચરણ કનિષ્ઠ પુરુષો કરે છે. એ પ્રમાણે જે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે તે પ્રમાણે આપણે પણ છત્શાસ્ત્રનો અભ્યાસ કરવો જરૂરી છે. કારણ કે છત્શાસ્ત્રનો અભ્યાસ તમે ન કરશો તો તમારી અંદર પણ અજ્ઞાનનો પ્રવેશ થઈ જશે. માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે અહીં શિક્ષાપત્રીની અંદર જે પ્રમાણે કહ્યું છે તથા આચાર્ય ધર્મની અંદર તથા ત્યાગીના ધર્મની અંદર જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે બધા જ લોકોએ છત્શાસ્ત્રોનો અભ્યાસ કરવો અત્યંત જરૂરી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.